નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે આપણે આવ્યા છીએ GGMA ના 37મા એક્ઝિબિશનની અંદર. ચાલો વાત કરીએ એક નવી જ બ્રાન્ડ સાથે. સાહેબ, આપ આ શું બ્રાન્ડ છે આપની અને શું ડીલ કરો છો આપ?
અમારી પાંચ સાત બ્રાન્ડ છે. કેમ્બર એન્ડ ફિચ છે, Rayno છે, Lucan લંડન છે, બીમી છે. અમે શર્ટ, જીન્સ, કોટન ટ્રાઉઝર ને ટી શર્ટ બનાવીએ છીએ.
આપ કેટલા વર્ષથી આ બિઝનેસમાં છો અને GGMA સાથે કેટલા ટાઈમથી સંકળાયેલા છો?
અમે GGMA થી 2012થી જોડાયેલા છે. ઓલમોસ્ટ 12 વર્ષ થઈ ગયા ને 2008થી અમે આ બિઝનેસમાં છીએ.
તમે આખા ભારતની અંદર માલ સપ્લાય કરો છો?
આ આખા ભારતની અંદર, ઓલ ઓવર ઇન્ડિયા.
તમારી બ્રાન્ડ વિશે જણાવશો? વિશેષમાં તમે શું શું વસ્તુમાં પર્ટિક્યુલર શું ડીલ કરો છો?
અમે પર્ટિક્યુલર મેજરલી શર્ટ બનાવીએ છીએ, કેઝ્યુઅલ શર્ટ, જે ટીનેજરની 15-18 વર્ષથી લઈને 30-35 વર્ષના જે યંગસ્ટરનું જે ટેસ્ટ છે એ અમે મેજરલી બનાવીએ છીએ. કોટન ટ્રાઉઝર બનાવીએ છીએ, કાર્ગો પેન્ટ બનાવીએ છીએ, જે અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડમાં જે વસ્તુ ચાલે છે, જે લોકો મોલમાં લેવા જાય છે યા ઝારામાં, H&M મોટી બ્રાન્ડમાં લેવા જાય છે, એ અમે ઇકોનોમિક રેટમાં આ ટાઈપનું ફેશન એમને આપીએ છીએ.
તમે આ ડીલિંગ કઈ રીતના કરો છો? તમે હોલસેલ ટુ હોલસેલ ડીલ કરતા?
B2B deal કરીએ છીએ અને B2C પણ કરીએ છીએ. મેજરલી અમારી પાસે B2B, business to business customer છે.
બરોબર છે. તમે લોકોને વોટ્સઅપ પર માલ સપ્લાય કરો છો, મતલબ વોટ્સઅપ પર?
આ વોટ્સઅપની સર્વિસ અમારી પાસે અવેલેબલ છે. લોકોને વોટ્સઅપ ને ઇન્સ્ટા બંને થ્રુ અમે સેમ્પલ પ્રોવાઈડ કરીએ છીએ.
બરોબર છે. અને તમે પછી ડિલિવરી કરાવી દો છો?
ડિલિવરી કરાવી દઈએ છીએ.
Okay, thank you sir.
Welcome, thank you. આવો બધા, thank you.
તમારે.